નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, જે આપણે છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોની જે સિરીઝ જોઈએ છે, જેમાં આજે આપણે પાર્ટ નંબર સોળ જોઈશું. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, બિહુ નૃત્ય માટે કયું રાજ્ય જાણીતું છે? અસમ. ભરતનાટ્યમ કયા રાજ્યનું પ્રસિદ્ધ નૃત્ય છે? તમિલનાડુ. કયા રાજ્યના ઘરોના પાછલા ભાગમાં પુકુર બનાવીને માછલા ઉછેરવામાં આવે છે? તો પશ્ચિમ બંગાળના બંગાળ રાજ્યના ઘરોમાં. ઉડીસામાં કોની રથયાત્રા પ્રખ્યાત છે? જગન્નાથપુરીની. કયા રાજ્યની સ્ત્રીઓ સલવાર કમીઝ પહેરે છે અને માથે સ્કાર્ફ બાંધે છે? જમ્મુ કાશ્મીરની સ્ત્રીઓ. ભારતમાંથી શું પસાર થાય છે? કર્કવૃત. ગુજરાતી, મરાઠી, રાજસ્થાની વગેરે ભાષાઓ કયા ભારતની છે? પશ્ચિમ ભારતની. નૌકાઘર એટલે શું? શિકારા. પંજાબમાં કઈ ભાષા બોલાય છે? પંજાબી. ઉત્તર ભારતનો મુખ્ય ખોરાક કયો છે? ઘઉંમાંથી બનતી વાનગીઓ. પંજાબનું કયું પીણું પ્રખ્યાત છે? તો લસ્સી. કયા રાજ્યમાં ફૂલોના બગીચા છે? જમ્મુ કાશ્મીરમાં. ઉત્તર ભારતમાં કયા રાજ્યની પાઘડી ખૂબ જાણીતી છે? પંજાબી. કાશ્મીરનું શું જાણીતું છે? કાશ્મીરી લોકગીતો. કયા રાજ્યમાં કેસરના ખેતરો છે? જમ્મુ કાશ્મીરમાં. કયા કયું રાજ્ય ખેત પેદાશોમાં મોખરે છે? તો પંજાબ. દક્ષિણ ભારતના રાજ્યોનો શાનો લાભ મળે છે? તો દરિયાકાંઠાનો. કયા ભારતના લોકો ખોરાકમાં માછલી, ભાત અને કઠોળ લે છે? દક્ષિણ ભારતના લોકો. દક્ષિણ ભારતના લોકો પ્રસંગોએ શામાં ખાય છે? કેળના પાનમાં. દક્ષિણ ભારતમાં શું ખૂબ જાણીતું છે? ઈડલી ઢોસા. કેરળના ઘરના છાપરા વધુ ઢાળવાળા કેમ હોય છે? તો વધુ વરસાદ હોવાથી. જગવિખ્યાત કુચીપુડી નૃત્ય કયા રાજ્યનું છે? આંધ્રપ્રદેશનું. મોહિની અટ્ટમ નૃત્ય કયા રાજ્યનું છે? કેરળનું. ઓણમ તહેવાર ક્યાં ઉજવવામાં આવે છે? તો કેરળમાં. વિશ્વવિખ્યાત જગન્નાથપુરીની રથયાત્રા ક્યાં નીકળે છે? તો ઓરિસ્સામાં. દક્ષિણ ભારતમાં શાની વધુ ખેતી થાય છે? તો ડાંગરની. પૂર્વ ભારતના તમામ પ્રદેશો ક્યાં આવેલા છે? તો પહાડી પ્રદેશમાં. પૂર્વ ભારતમાં બંગાળમાં બંગાળના શું પ્રખ્યાત છે? તો રસગુલ્લા. આજે શાના કારણે આપણને લોકોના ખોરાક, પોશાક, રહેઠાણ અને રહેઠી રહેણીકરણમાં આધુનિકતા જોવા મળે છે? તો સંદેશા અને વાહન વ્યવહારના કારણે.
પરિવર્તનના યુગમાં આપણે શું જાળવી રાખ્યું છે? આપણો સાંસ્કૃતિક વારસો. ભારતના રીત રિવાજો, ખ્યાલો, માન્યતાઓ, ભાષા, સમાજ રચના, ધર્મ અને તેના નીતિ નિયમો, તેનું રાજકીય તથા આર્થિક માળખું જગતના જગતમાં બીજે ક્યાંય જોવા મળતા નથી. એટલે ભારતને કેવો દેશ કહેવાય છે? તો વિવિધતાઓનો દેશ કહેવામાં આવે છે. જે સામગ્રીનો કે સ્થળનો યોગ્ય ઉપયોગ બધા કરી શકે તે મિલકત કેવી કહેવાય? તો જાહેર મિલકત કહેવાય. સૌની સંપત્તિનો યોગ્ય રીતે ઉપયોગ કરવો એ આપણી શું છે? તો ફરજ છે. ઘરમાં હોય તે સંપત્તિ કઈ મિલકત કહેવાય? તો વ્યક્તિગત મિલકત કહેવાય. ઘર આગળ ઉછરેલું વૃક્ષ કઈ મિલકત કહેવાય? તો જાહેર મિલકત કહેવાય. જાહેર સંપત્તિને નુકસાન કરવાથી શું બને છે? ગુનો બને છે. આપણા દેશના સ્મારકો આપણું શું છે? ગૌરવ. જાહેર સ્મારકોમાં આપણા શું વપરાય છે? તો નાણાં વાપરવામાં આવે છે. જાહેર સંપત્તિ અને પર્યાવરણનું રક્ષણ કરવું એ આપણી શું છે? તો ફરજ છે. કોની મિલકત આપણા સૌની મિલકત છે? સરકારની. પોતાની માગણી મનાવવા બસ કે રેલવેને નુકસાન કરવું એ શું છે? તો એક જાતનો ગુનો છે. જાહેર રસ્તા પરના વૃક્ષો કોની સંપત્તિ છે? તો સૌની. આપણે સહિયારી મિલકત વાપરવાની સાથે આ મિલકતનું શું કરવું જોઈએ? તો જતન કરવું જોઈએ. વલ્લભાચાર્યનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? બિહારમાં. હિન્દુઓ અને મુસલમાનો કોને ધાર્મિક જીવનનું એક અંગ ગણતા? દાનને. વલ્લભાચાર્યનો કુળધર્મ કયો હતો? વૈષ્ણવ. વલ્લભાચાર્યએ રામેશ્વરથી હરિદ્વાર અને દ્વારકાથી જગન્નાથપુરી સુધીના તીર્થોમાં કેટલી વાર પર્યટન કર્યું હતું? ત્રણ વાર. વલ્લભાચાર્યએ રામેશ્વરથી હરિદ્વાર અને દ્વારકાથી જગન્નાથપુરી સુધીના તીર્થોમાં પર્યટન કરી શાનો પ્રચાર કર્યો હતો? પુષ્ટિ માર્ગનો પ્રચાર કર્યો હતો. ચૈતન્ય મહાપ્રભુનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન ચૌદસો પંચ્યાસીમાં. ચૈતન્ય મહાપ્રભુનો જન્મ ક્યાં થયો હતો? તો નવદ્વીપમાં. વૈષ્ણવ ધર્મની આચાર્ય પરંપરા ચૈતન્ય મહાપ્રભુનો નંબર કયો છે? તો છેલ્લો નંબર છે. તો મિત્રો, આ હતા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.